હાય ગાઈસ, કેમ છો બધા? મજામાં ને મજામાં દીશો. સ્વાગત છે અમારે નવા વિડીયોમાં. આજે આપણે બનાવવાના છીએ પાપડ વડો. તો આપણે બીજા વિડીયો મૂક્યા છે પાપડ વડાના, પણ આજે આપણે પૂરો પાપડ વડાનો વિડીયો આખો બનાવવાના છીએ. તો એના માટે જો આપણે પાપડ લઈ લીધા છે, ગોપાલના પાપડ લઈ લીધા છે. અમને આ પાપડ છે એ વધારે મીઠા લાગે અને ખાવામાં સ્વાદમાં વધારે સારા છે, એટલે આપણે દર વખતે આ જ પાપડનો યુઝ કરવી છે. બાકી આપણે જો વઘાર માટે લઈ લીધા છે ટમેટા અને મરચાં, બેનું ઝીણું કટિંગ કરી લીધું છે અને આ બે લીંબુનો રસ છે અને આ મીઠા લીમડાના પાન છે, આ છે કોથમરી. અને આપણે આપણી દાળ પણ બાફી લીધી છે. જો આવી સરસ મજાની દાળ પણ બફાઈ અને તૈયાર થઈ ગઈ છે. અને આ છે ડુંગળી અને ચવાણું. ડુંગળીને આપણે હજી ઝીણી કટિંગ કરવાની બાકી છે, કારણ કે એને આપણે છેલ્લે જ્યારે જમવા બેસીએ ત્યારે યુઝ કરવાની છે ચવાણુંને બે. તો આપણે એને થોડી વાર પછી કટિંગ કરશું. અને અહીંયા મેં મૂકી દીધા છે બટેકા બાફવા અને એ હવે તો આ બાજુ આપણા બટેકા હજી બફાણા નથી, તો બટેકા બફાય છે. આ બાજુ આપણે આપણી જે તુરની દાળ છે એને વઘાર લઈ લઈશું. તો એના માટે મેં લઈ લીધું છે થોડું તેલ. ગેસની ફ્લેમ ચાલુ કરી દીધી છે અને આપણે મૂકી દઈશું તેલને ગરમ થવા માટે. તો ગરમ થાય છે ત્યાં સુધી આપણે થોડીક રાહ જોઈશું. તેલ થઈ ગયું છે ગરમ, જોઈ શકો છો તમે. અને હવે આપણે નાખી દઈશું એની અંદર રાઈ. ગેસની ફ્લેમ કરી દઈશું થોડી ધીમી. રાઈ બધી ફૂટી ગઈ છે. હવે આપણે નાખી દઈશું આટલું જીરું. જીરું નાખ્યા પછી આપણે નાખશું હિંગ. હિંગ નાખ્યા પછી આપણે આપણા જે મરચાં અને ટમેટાનું ઝીણું કટિંગ કર્યું છે એ આપણે આની અંદર નાખી દઈશું. એકવાર આપણે મસ્ત આવી રીતના હલાવી નાખશું. હવે આપણે જો મસાલો બધો મસ્ત તૈયાર થઈ ગયો છે અને હવે આપણે નાખી દઈશું થોડી હળદર. હળદર નાખ્યા પછી આપણે દાળમાં મીઠું નાખ્યું જ હોય એટલે આમાં આપણે થોડુંક નાખવાનું. એકવાર આપણે મસ્ત હલાવી નાખશું. ગેસની ફ્લેમ થોડીક વધારી દઈશું અને અંદર નાખી દઈશું આપણે થોડું મરચું.
વધારે તીખું ભાવતું હોય એને વધારે નાખવાનું, ઓછું ભાવતું હોય એને ઓછું નાખવાનું. પણ હા, એટલું યાદ રાખવાનું, કારણ કે આ તેલમાં મસાલો ચડતો હોય એની ભેગું જ નાખી દેવાનું, તો જ આનો સ્વાદ વધારે આવે છે અને ખાવામાં મીઠું લાગે છે. થોડીક વાર ઢાંકણ ઢાંકી અને હું થોડીક વાર માટે મસાલાને પાકવા દઈશ, પછી આપણે આની અંદર દાળ નાખી દઈશું. તો જો આપણે બધો સરસ મજાનો મસાલો ચડી ગયો છે, એમાં આપણે નાખી દઈશું મીઠા લીમડાના પાન અને હવે મસ્ત હલાવ્યું. હલાવ્યા પછી આપણે નાખી દઈશું આપણે જે તુરની દાળ બાફેલી હતી એને આપણે આમાં નાખી દઈશું બધી. હવે એકવાર મસ્ત હલાવી નાખશું બધું. હવે આપણે ગેસની ફ્લેમ ફૂલ કરી અને દાળને ઉકળવા માટે રાખી દઈશું. અને આ આપણે છે લીંબુનો રસ, એને આપણે નાખી દઈશું. આમાં બે લીંબુનો રસ મેં કાઢ્યો હતો, બધો નાખી દઈશું. તો આપણે લીંબુ નાખ્યા પછી ખાટું ને મીઠું બે કરવા માટે આપણે નાખી દઈશું થોડી ખાંડ. વધારે ગળી ભાવતી હોય દાળ તો વધારે ખાંડ નાખવાની, ઓછી ગળી ભાવતી હોય તો ઓછી નાખવાની, અને ન ભાવતી હોય તો તમે ન પણ નાખી શકો, એમનામ પણ તીખી દાળ પણ બનાવી શકો. તમારા ઘરમાં બધું ખાટું અને મીઠું ખાય છે, અમે તે આપણે જે દાળ છે એ ખાટી ને મીઠી હોય તો જ ખાવાની મજા આવે, એટલા માટે અમે લીંબુ પણ નાખવી અને ખાંડનો પણ ઉપયોગ કરીએ છીએ. હવે આપણે આને થોડીક વાર ઉકળવા માટે રહેવા દઈશું. તો હવે આપણે કુકર નીચે ઉતારી લીધું છે. આપણા બટેકા જો સરસ મજાના બફાઈ ગયા છે. બધા બટેકા આપણે આમાં કાઢી લઈશું. નાના બટેટા છે એ તો આવા ફાટી પણ ગયા છે. જો તો આપણા બધા બટેકા છે એ નીકળી ગયા છે. આપણે થોડા ઠંડા પાણીથી બધા ધોઈ લઈશું બટેટા, એટલે ઠંડા પડી જાય તો જલ્દીથી ફોલાઈ જાય.
તો જો આપણા બટેકા સરસ મજાના બફાઈ ગયા છે. જો છાલ છે એ આસાનીથી છૂટી પડી જાય છે, છૂટી પડી જાય છે છાલ. તો હું બધા બટેકા આવી રીતના ફોલી નાખીશ. તો જો આપણી દાળ સરસ મજાની ઉકળી ગઈ છે અને મસ્ત થઈ ગઈ છે. પાપડ વડામાં તો હોય આપણે થોડીક દાળ છે એ ઘાટી જ રાખવાની હોય. તો જો સરસ મજાની દાળ થઈ ગઈ છે, બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે દાળને છે એને ઉતારી લઈશું. ગેસની ફ્લેમ કરી દઈશું બંધ. અને હવે આપણા બટેકા છે એ બધા આપણે ભાંગી નાખશું. જો આવી રીતના બધા બટેકા સરસ મજાના બફાઈ ગયા છે મિત્રો. હવે આપણે બધા બટેકા ભાંગી નાખ્યા છે અને સરસ મજાનો બટેટાનો છુંદો તૈયાર થઈ ગયો છે. હવે આપણે આને વઘારી લઈશું. જો મસ્ત થઈ ગયો છે. હવે આપણે આને વઘારી લેવાનો છે. તો હાલો આપણે બટેકાનો મસાલો બનાવવા માટે આપણે એક નાનું ટમેટું લઈ લીધું છે, એને આપણે ઝીણું કટિંગ કરી લઈશું. આવી રીતના ઝીણું ઝીણું કટિંગ કરી લેવાનું. તો આપણે બે મરચાં લઈ લીધા છે, એને પણ આવી જ રીતના ઝીણું કટિંગ કરી લઈશું. વઘારમાં આપણે મરચાં અને ટમેટાં બે વસ્તુ નાખવાની છે. તો હું આવી રીતના એને જો ઝીણું ઝીણું કટિંગ કરી લઉં છું. બે મરચાં આપણે નાખશું, મોળા છે એટલે, કારણ કે થોડુંક તીખું થઈ જાય. આમ તો મરચાં મોળા જ છે, સહેજ સહેજ તીખા છે, એટલે આપણે બે મરચાં નાખી દઈશું, એટલે આપણે જોઈએ એટલી તીખાશ મળી જાય. હવે બટેટાનો છુંદો વઘારવા માટે એક મેં વાસણ લઈ લીધું છે અને એમાં મેં આટલું તેલ નાખી દીધું છે. હવે હું ગેસની ફ્લેમ કરી દઈશ ચાલુ અને તેલને ગરમ થવા માટે મૂકી દઈશ. તેલ ગરમ થાય છે ત્યાં સુધી જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન બાજુમાં ક્લિક કરી દેજો, જેથી કરીને અમારા આવા નવા નવા વિડીયો તમને મળતા રહે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એની અંદર નાખી દઈશું રાઈ. રાઈ ફૂટી ગઈ છે, એની અંદર આપણે નાખી દઈશું હવે જીરું.
જીરું નાખ્યા પછી આપણે અડધી ચમચી હિંગ નાખી દઈશું અને અડધી ચમચી હળદર નાખી દઈશું. હવે આપણે જે આપણા ટમેટા અને મરચાં કટિંગ કર્યા હતા એ આપણે આની અંદર નાખી થોડીક વાર ઢાંકી દઈશું. હવે આપણે આને એકવાર મસ્ત હલાવી નાખશું. આમાં આપણે બટેટા બાફ્યા હતા એમાં આપણે મીઠું નાખ્યું જ હોય, એટલે આપણે મીઠું નાખવાનું પણ થોડું મીડિયમ નાખવાનું. તો હું આમાં નાખી દઈશ થોડું મીઠું. મીઠું નાખ્યા પછી આપણે નાખશું ખાંડેલું મરચું. ખાંડેલું મતલબ લસણવાળું કરેલું મરચું. હું નાખું છું લસણવાળું કરેલું જે આપણી પાસે મરચું છે એ હું વાપરું છું. આવી રીતના બધા મરચું છે એ આવી રીતના ભાંગી અને સરસ મજાનું આમાં મિક્સ કરી લેવાનું. જો આવી રીતના મિક્સ થઈ જાય, બધું મરચું છે એ છૂટું પડી જવું જોઈએ, કારણ કે પછી જ આમાં મસાલો નાખવાનો. આપણે જે બટેકા ભાંગી અને તૈયાર કર્યો છે સૂંદો એ આમાં નાખવાનો. પહેલાં નાખી દઈએ તો જે આપણે મરચાંની આખી આખી ગાંગડી છે એ આખી જ રહી જાય અને પછી તીખું લાગે એટલા માટે આપણે આવી રીતના બધું ભાંગી નાખવાનું. હવે હું આમાં નાખી દઈશ જે મારે બટેકાનો મસાલો તૈયાર કરેલો છે એ હું આમાં નાખી દઈશ. આપણે આ જે બટેકા ભાંગેલા હોય એ ભાંગી અને બધું મિક્સ કર્યું હોય એટલે આને થોડુંક હલાવવામાં તકલીફ થાય, પણ તોય તે આપણે બધું મસ્ત મજાનું હલાવી અને મિક્સ કરી લેવાનું. તો મેં બધા બટેકાનું જે સૂંદો હતો એ બધો આમાં નાખી દીધો છે. અને હવે હું વાસણને હાણસીની મદદથી પકડી લઈશ અને આવી રીતના ધીરે ધીરે હલાવીશ. આવી રીતના બધો મસાલો સરસ મજાનો મિક્સ કરવાનો છે. બટેકામાં બધો આપણે જે મસાલો તૈયાર કર્યો તો એ સરસ ભળી જાય એવી રીતના મસ્ત હળવે હળવે હલાવી અને મિક્સ કરી લેવાનું. આપણે જે બનાવેલી વસ્તુ છે એ વાસણની બહાર ન વહી જાય એનું ધ્યાન રાખવાનું, એટલે ધીરે ધીરે હલાવવાનું. બટેકા અને તેલ ભળે એટલે ગમે એવું વાસણ હોય એમાંથી જો વધારે હલાવી તો બહાર નીકળી જાય, એટલે આપણે ધીરે ધીરે હલાવવાનું. તો તમે જોઈ શકો છો બધું મેં હલાવી અને મસ્ત કમ્પ્લીટ કર્યું છે અને બધો મસાલો છે એ સરસ બટેકામાં ભળી ગયો છે. જુઓ બધો તૈયાર થઈ ગયો છે. હવે આપણે આમાં નાખશું કોથમરી.
અને આપણે દાળમાં પણ કોથમરી એડ કરી દેવાની છે. કોથમરીનો સ્વાદ ઉપરથી આપણે એડ કરવી તો જ સરસ આવે છે, એટલે આપણે ઉપરથી જ તે ગમે તે વસ્તુ બનાવી હોય જમવાની, એ બનાવ્યા પછી ઉપરથી જ એડ કરવાનો. હવે એડ કર્યા પછી હું દાળને સરસ મજાની હલાવી નાખું, જેથી કરીને આપણે કોથમરીનો સ્વાદ છે એ દાળમાં મસ્ત ભળી જાય. એને હલાવ્યા પછી આપણે બટેકાનો આ મસાલો છે એને પણ હલાવી નાખશું, એટલે આમાં પણ આપણે કોથમરીનો સ્વાદ મસ્ત ભળી જાય. હવે આપણો મસાલો બનીને થઈ ગયો છે તૈયાર, તો હું એને ઉતારી લઈશ નીચે. અને હવે આપણે આની ઉપર આપણે પાપડ શેકવાના છે, તો એના માટે હું લઈ લઈશ મારો પાપડ શેકવાનો તવો લઈ લઈશ અને એને હવે આપણે ગરમ થવા મૂકી દઈશું. થોડીક ગેસની ફ્લેમ થોડીક ફૂલ રાખશું એટલે જલ્દીથી આપણો તવો છે એ ગરમ થઈ જાય. પાપડ શેકાવા માટે મૂકી દઈશું. આપણે ગેસની ફ્લેમ છે એ તવો ગરમ થઈ જાય એટલે ધીમી કરી લેવાની, નહીંતર આપણે જે અડદના પાપડ છે એ બળી જાય. હવે આપણે પાપડ શેકાઈ ગયો છે, એમાં આપણે નાખી દઈશું બટેકાનો સુંદો. પાપડને છે આવી રીતના આપણો પાપડ શેકાઈને થઈ ગયો તૈયાર. આપણે બીજો પાપડ શેકાવા માટે રાખી દીધો છે અને એ આપણો શેકાઈ ગયો છે. હવે આપણે એમાં સુંદો ભરી વાળશું બીજામાં પણ, અને આવી રીતના પાપડને વાળી દેવાનો છે, નીચે ઉતારી લેવાનો છે. તો હું આવી જ રીતના બધા પાપડ શેકી લઈશ. તો જો મિત્રો, આપણા papad vada બનીને તૈયાર થઈ ગયા છે અને હવે આપણે આપણી ડીશ તૈયાર કરી નાખી છે. આ બાજુ આપણે ડુંગળી છે એ સર્વ કરવા માટે લેવાની છે, તો હું એને આવું ઝીણું ઝીણું કટિંગ કરી લઈશ, કારણ કે એને આપણે પાપડ વડો ખાવી એમાં ભેગી ખાવાની છે, એટલે હું બે ડુંગળી છે એનું ઝીણું કટિંગ કરી લઉં.
તો જો આજે આપણે પૂરો પાપડ વડો વિડીયોમાં મૂકવાના છે. એક બેનની કોમેન્ટ હતી કે દાળ બનાવીને શું કરવું, તો આજે દાળ બનાવીને એનું શું કરવું અને પાપડ બનાવીને એનું શું કરવું બધું આપણે બતાવવાના છીએ. તો જો આપણે આપણા papad vada બનાવ્યા છે એ લઈ લીધા છે, આમાં કેરીનો રસ છે અને છાશ લઈ લીધી છે, આમાં ચવાણું છે અને આ ડુંગળી છે, બધું આપણે લઈ લીધું છે. અને આમાં આપણી દાળ છે તૈયાર કરેલી અને સાઈડમાં આપણે પાપડ રાખ્યા છે. કોઈને વધારે પાપડ ભાવે તો એ વધારે પાપડ પણ યુઝ કરી શકે. તો આવી રીતના આપણે લઈ લેવાનો છે પાપડ અને એનું આપણે <laughs> એ શું કટિંગ કરે એવું ઝીણું ઝીણું કટિંગ કરી લેવાનું છે. હરખું હરખું રેડી કટિંગ. તો
યશુબેને કટિંગ કરી નાખ્યું જો.
આવી રીતના આપણું કટિંગ થઈ જાય પછી આપણે એક પાપડ લઈ અને આવી રીતના પાપડ લઈ અને આમાં આ કરી નાખવાનું છે. આવી રીતના કર્યા પછી આપણે આમાં નાખવાનું છે આપણું જે આ ચવાણું છે એ આમાં નાખી દેવાનું છે. વધારે ભાવતું હોય વધારે નાખવાનું, ઓછું ભાવતું હોય એ ઓછું નાખે. પછી આપણે નાખવાની છે આપણી ડુંગળી આમાં, અને પછી આપણે આમાં દાળ નાખવાની છે. આવી રીતના દાળ નાખી દેવાની છે. આ આપણે નાખી દીધી છે દાળ. હવે આ બધાને મસ્ત મજાનું મિક્સ કરી લેવાનું છે.
મમ્મા, મમ્મા, મને દે દાઈ મને નાખી તો આબુ.
હા, હવ આ મારે યસુનું તૈયાર થઈ ગયું છે. એવું બટેકાનો છુંદો નાખું ને થોડો ન લો, અમારે યસુને આવું ભાવે તો આપણે એમાં પણ થોડીક દાળ નાખી દઈશું. તો જો આવી રીતના આપણે બધી વસ્તુ નાખી સરસ મજાનું હલાવી નાખ્યું છે. હવે આપણે આનો ટેસ્ટ કરી લઈશું.
હું લઈને આવી.
મસ્ત ઢોસા ખાતા હોય એના કરતાં પણ વધારે સ્વાદ સારો થયો છે. તો આવી રીતના આપણે પાપડ વડો છે બનાવી અને ખાવાનો. આજ આપણે બધાથી અલગ અને નોખી જ રીત બનાવીને પાપડ વડો બનાવ્યો છે. તો જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બાજુમાં આપેલું બેલ આઇકન ક્લિક કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારા નવા વિડીયો છે એ જલ્દીથી તમારા સુધી પહોંચી જાય. તો ફરી મળીશું હવે એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.